આગળ વાત દેશની એક એવી સમસ્યાની વાત કરીએ જે ખૂબ વાસ્તવિક છે. આપણી સામે આવીને એવો એક મોટો યક્ષ પ્રશ્ન ઊભો છે કે ચોરી કરતા કરતા માણસો ક્યાં સુધી જાય છે અને કોને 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 છેતરે છે. યુપીએસસી તરફથી, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન જે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ આપણને આપે છે, એ સંસ્થા તરફથી પ્રેસ not જાહેર કરવામાં આવી અને જેમાં એમણે આઈએએસ પૂજા ખેડકર સામે ફરિયાદ તો નોંધાઈ છે, એના મમ્મી પપ્પા સામે પણ બીજા કેસમાં ફરિયાદ નોંધાઈ છે અને હવે યુપીએસસીએ એમને ખાંકી કાઢ્યા છે ટૂંકમાં અને પછી કહ્યું છે કે અમે તમારી સામે શિક્ષાત્મક પગલાં કેમ ન લઈએ, તમે ખોટી રીતે સિસ્ટમમાં ઘૂસ્યા છો. આઈએએસ પૂજા ખેડકરે જો ખોટું વર્તન પોતાના ઉપરી અધિકારી સાથે ન કર્યું હોત અને પોતાની અંગત ગાડીનો રોફ કે રૂઆબ ન જમાવ્યો હોત અને એ ચર્ચામાં ન આવ્યા હોત, તો આઈએએસ પૂજા ખેડકર ખોટા પીએચ સર્ટિફિકેટથી અને ઓબીસી આરક્ષણનો ખોટી રીતે લાભ લઈને અધિકારી બન્યા છે એ ચર્ચા જ ન થતી. પણ એ પૂજા ખેડકરના કમનસીબ અને ભારતીય પ્રજાના સદનસીબ કે વાસ્તવિકતા ઉઘાડી પડી અને જેમ જેમ ઉઘાડી પડતી ગઈ એમ એમ એક પછી એક એવા કિસ્સા સામે આવતા ગયા જે જોઈને એક પછી એક પ્રશ્નોની હારમાળા લાગી. એવો બીજો કિસ્સો સામે આવ્યો આઈએફએસ એટલે કે ઇન્ડિયન ફોરેન સર્વિસના જ્યોતિ મિશ્રાનો, કથિત રીતે આઈએફએસ જ્યોતિ મિશ્રાનો. જ્યોતિ મિશ્રાને ઉત્તર પ્રદેશની પોલીસે પણ જે તે સમયે ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા હતા. મૂળ રાયબરેલીના છે જ્યોતિ મિશ્રા અને એમણે કહ્યું હતું કે એ યુપીએસસી પાસ થયા છે અને પછી આઈએફએસ બન્યા છે. આ વિવાદ થયો અને જ્યોતિ મિશ્રાની ચર્ચાઓ થઈ તો જ્યોતિ મિશ્રાએ પોતાના એક્સ અકાઉન્ટ પરથી, ટ્વિટરના અકાઉન્ટ પરથી ટ્વીટ કરીને કહ્યું કે એમણે કોઈ ખોટા રિઝર્વેશનનો ફાયદો નથી લીધો. એમના પર આરોપ લાગ્યો હતો કે એમણે એસસી રિઝર્વેશનનો ખોટો ફાયદો લીધો. પ્રશ્ન એ થયો કે ભાઈ, તમે મિશ્રા છો એટલે કે તમે બ્રાહ્મણ છો, તો તમને એસસી રિઝર્વેશનનો ફાયદો કેવી રીતે મળી શકે? તો જ્યોતિ મિશ્રાએ કહ્યું કે મારો રેન્ક પાછળ હતો, હું આઈએફએસ છું, હું સ્પેનમાં તૈનાત છું ભારતીય દૂતાવાસમાં અને મેં કોઈ જ આરક્ષણનો ખોટો ફાયદો નથી લીધો. પણ છતાંય બધું ઘણું બધું શંકાસ્પદ લાગ્યું, કેમ કે એસસી વાળા જે જ્યોતિબેન છે એ આ નથી, તો આ જ્યોતિબેન કયા? એ પ્રશ્ન થતાં થતાં પત્રકારોએ બીજા પ્રશ્ન પૂછવાના શરૂ કર્યા અને પછી ખબર પડી કે આ જ્યોતિ મિશ્રાએ તો ક્યારેય યુપીએસસી ક્લિયર કરી જ નથી, એ સ્પેનમાં આઈએફએસ અધિકારી પણ નથી, એ સ્પેનમાં જ નથી, એ દિલ્હીમાં રહે છે. તો પછી આ શું કામ થયું? જ્યોતિ મિશ્રા રાયબરેલીથી નીકળ્યા હતા યુપીએસસીની તૈયારી કરવા માટે, દિલ્હીમાં રહેતા હતા. ખૂબ પ્રયત્નો પછી પણ એ યુપીએસસીમાં જ્યારે નિષ્ફળ થયા ત્યારે એમણે વિચાર્યું કે હવે મમ્મી પપ્પાને એવું કહીએ કે હું ફેલ થઈ છું તો મને બોલાવી લેશે દિલ્હીથી રાયબરેલી. હવે રાયબરેલીથી નીકળીને તમે દિલ્હી એકવાર રહેવા માંડો પછી રાયબરેલી જવું ગમે નહીં. એટલે જ્યોતિ મિશ્રા સાથે પણ એવું થયું હશે, એમને રાયબરેલી જવું નહીં હોય.
એ પોતાના માતા પિતાને એમણે ખોટું બોલવાની શરૂઆત કરી. હવે મા બાપ માટે તો આ ખુશીની ક્ષણ છે કે છોકરી યુપીએસસી પાસ થઈ ગઈ છે, એટલે એમણે આખી રાયબરેલીમાં આખો ઢિંઢોરો પીટાવ્યો કે ઢંઢેરો પીટાવ્યો કે ભાઈ, મારી છોકરી પાસ થઈ ગઈ છે. એટલો ઢંઢેરો પીટાવ્યો કે ઉત્તર પ્રદેશવાળાએ ખુશ થઈ ગયા. તો યુપી પોલીસે ટ્વીટ કરીને જ્યોતિ મિશ્રાને અભિનંદન આપી દીધા યુપીએસસી પાસ કરવા બદલ, એવું માનીને કે કોઈ થોડું ખોટું બોલે કે મારો છોકરો યુપીએસસી પાસ થઈ ગયો છે. મા બાપને ક્યાં ખબર હતી કે છોકરી ખોટું બોલે છે. એના પછી જ્યોતિ એવું કહ્યું કે મારી ટ્રેનિંગ ચાલે છે અને સ્પેનમાં ટ્રેનિંગ ચાલે છે, એટલે જ્યારે રાયબરેલી આવતા ત્યારે એવું જ કહેતા કે હું સીધી સ્પેનથી આવી છું, પણ આવતા હોય દિલ્હીથી. આ આખી ચર્ચા થઈ પછી જ્યોતિ મિશ્રાનું એવું કહેવું છે કે હું યુપીએસસીમાં પાસ ન થઈ એટલે હું થોડી ડિપ્રેશનમાં જતી રહી હતી અને એટલે મેં આવું કહ્યું ને આ તૂત ચલાવ્યું. પણ આ પ્રશ્ન ડિપ્રેશનનો નથી. આની પહેલાં આવી અનેક સમસ્યાઓ આવી ચૂકી છે. અનેક માણસો ખોટું બોલે છે, નકલી અધિકારી બનીને ફરે છે, એક નકલી ઓળખ બનાવે છે અને નકલી ઓળખમાં જિંદગી કાઢી નાખે છે અમુક લોકો. તો આ લોકો નકલી અધિકારી બનીને શું કામ જીવે છે અને પોતાના મા બાપને ખોટું કેમ બોલે છે, એનો જવાબ આપણી પાસે નથી હોતો. ગુજરાતમાં જીપીએસસીમાં પણ આ પ્રકારના કિસ્સાઓ આ પહેલાં સામે આવ્યા હતા. એક કચ્છનો છોકરો હતો જેણે એ પોતે પાસ થયો એવું એણે કહ્યું, તો માતા પિતાએ તો સમાજનું સન્માન ને મારા સમાજનું ગૌરવ એવું કરીને છાપામાં જાહેરાત ચલાવી. કચ્છનો એ છોકરો હતો, આખા કચ્છ પંથકે અને બાકીના બધા લોકો એની ઉજવણી કરી. ઉજવણી કરી, છાપામાં જાહેરાત આવી, લોકોએ ચેક કર્યું, તેમણે કહ્યું કે નહીં, આવો કોઈ છોકરો પાસ નથી થયો. તો પછી છોકરાએ જીપીએસસી પર ઢોળ્યું અને પપ્પાને કહ્યું કે પપ્પા, જીપીએસસી પહેલાં રિઝલ્ટ મૂક્યું એની અંદર તો મારું નામ હતું, પણ પછી એ લોકોએ રિઝલ્ટ બદલી દીધું ને મારું નામ હટાવી દીધું છે. છોકરાને લાગ્યું કે એનું જુઠ્ઠાણું હવે ત્યાંનું ત્યાં રહેશે, પણ એક જુઠ્ઠું તમે બોલો એને છુપાવવા તમારે સતત જુઠ્ઠું બોલવું પડે છે. તો કચ્છના કિસ્સામાં પણ એ થયું. મા બાપને લાગ્યું કે મારો હીરો તો મારો છોકરો, એ તો જુઠ્ઠું બોલે જ નહીં કોઈ દિવસ. તો એ લોકો જીપીએસસી ગયા, રાજકીય દબાણ કરાવ્યું, નેતાઓએ ફોન કર્યા. પછી છેલ્લે જીપીએસસીએ કંટાળીને એ છોકરાની સામે પોલીસ ફરિયાદ કરી કે છોકરો જુઠ્ઠું બોલે છે અને જીપીએસસીને બદનામ કરે છે. એ છોકરાએ ક્યારેય પ્રિલિમ પરીક્ષા આપી જ નહોતી જીપીએસસીની, જે પરીક્ષામાં એ પાસ થઈને મેન્સને ઇન્ટરવ્યૂ બધું ક્લિયર કરીને અધિકારી બનવાનો દાવો કરતો હતો. એ 3-4 વર્ષ સુધી સતત ગાંધીનગર, અમદાવાદમાં રહ્યો. એણે સતત પોતાના પપ્પા પાસેથી પૈસા લીધે રાખ્યા, એ પૈસા એણે વાપરે રાખ્યા, પણ એના પછી એણે પરીક્ષા પણ ન આપી, એ પાસ પણ ન થયો અને પછી ઘરે જુઠ્ઠું બોલ્યો. અને ઘરે જુઠ્ઠું બોલ્યો તો પપ્પાએ લાખો રૂપિયા ખર્ચીને સેલિબ્રેટ કર્યું. એ માતા પિતા માટે કેટલી એમને એમ્બેરેસ કરે, અંદરથી અકળાવી મૂકે એ પ્રકારની ક્ષણ હશે. આવું એક વલસાડની છોકરીએ પણ કર્યું હતું. એ છોકરી પ્રિલિમ્સમાં પાસ પણ નહોતી થઈ. એ છોકરીએ કહ્યું કે મારી જીપીએસસી ક્લિયર થઈ ગઈ છે. શું કામ? તો કે એને ઘરે નહોતું જવું. ગાંધીનગર અને અમદાવાદ કે પછી દિલ્હી જેવા શહેરોની દુનિયા બહુ જ સુંદર હોય છે, જો છોકરાઓને પપ્પાના પૈસે રહેવા મળે તો.
અને એ રીતે રહેવાની જ્યારે એકવાર આદત લાગી જાય ત્યારે ઘણીવાર ડર લાગે છે કે જે મેળવવા માટે નીકળ્યા હતા એ કશું જ લીધા વગર ફરી એકવાર એ જ જિંદગી જીવવાની, જે જિંદગીથી ત્રાસીને કંટાળીને કશુંક બદલવા માટે નીકળ્યા હતા. આપણે કંઈક બદલવા માટે નીકળીએ ખૂબ સુંદર વાત છે. સપનાઓ લઈને એની પાંખો પહેરીને તમે શહેરમાં આવો એ પણ ખૂબ સુંદર વાત છે. પણ એ સપનાઓ જો પૂરા ન થાય તો આપણે જ્યાંથી આવીએ છીએ મૂળથી આપણને એટલી ચીડ ન થવી જોઈએ કે પછી એ જ્યોતિ મિશ્રા છે એને રાયબરેલી જવું ન ગમે, કે કચ્છના છોકરાને પાછું વતન ન ગમે, કે છોકરીને પાછું ત્યાં જવું ન ગમે. જિંદગીની વાસ્તવિકતા તમારે સ્વીકારવી પડે છે. એક જુઠ્ઠું બોલવાથી વાત શરૂ થાય છે, પોતાના માતા પિતાને જૂઠું કહેવાથી. માતા પિતા માટે પોતાના બાળકની સક્સેસ, એમની સફળતા એ જાણે સમાજ માટે જ જીવે છે એ લોકો. એટલે એમના માટે છોકરો પાસ થયો, ખુશ થયો તો એ સમાજ માટે જ છે, અને છોકરો ફેલ થાય છે તો એ એમને શરમ સમાજથી જ આવે છે. એ સમાજના ચક્કરમાં છોકરાઓ મા બાપને ખોટું બોલે છે. આનાથી ખરાબ આપણી તૂટતી જતી સામાજિક વ્યવસ્થાનું બીજું ખરાબ ઉદાહરણ શું હોઈ શકે? એટલે એ છોકરાઓ જેટલા લોકો તૈયારી કરે છે, તમે યાદ રાખો કે બધા તો પાસ નહીં જ થાય, જેટલી જરૂર છે એટલા જ લોકો પાસ થવાના છે, અને કોઈક પાસ થઈ રહ્યું છે તો મતલબ સામે કોઈક ફેલ પણ થવાનું છે. એ નિષ્ફળતા માટે તમે તૈયાર રહો. અને મા બાપોને પણ કહેવું પડશે કે જો તમારો છોકરો નિષ્ફળ થાય છે એને પૂછો કે it's okay બેટા, ફેલ થઈ શકાય. એ ડરથી જો ખોટું બોલે છે તો એનાથી એ વધારે એ ખરાબ સ્થિતિ આવીને ઊભી રહી જાય છે. અને એક વખતે છોકરો ફેલ થયો છે અથવા છોકરો ન પાસ કરી શક્યો એ કહેવામાં તમને જો સમાજની સામે ખરાબ લાગતું હોય અથવા એવું લાગે છે કે તમારું નાક કપાઈ ગયું, તમે વિચારો કે છોકરો ખોટું બોલશે અથવા જ્યોતિ મિશ્રા જે સતત ખોટું બોલી અને એના પછી હવે આખા રાયબરેલીએ નહીં આખા દેશે જાણ્યું કે આ તો સાવ ખોટી હતી છોકરી, તો એ કેટલી વધારે એમ્બેરેસમેન્ટ છે જે તમને લાગવાની છે, એ કેટલું મોટું નાક કપાવવાનું છે. એટલે છોકરાઓ કે એમની સફળતા કે બાળકોનું ભણતર એ તમારું નાક નથી કે ફેલ થાય તો એ કપાઈ જાય. તો બાળકોનું ભણતર, એમની જવાબદારી, આપણે જ્યાં સુધી આ બધી વાતોને નાક સાથે નહીં જોડીએ તો એમની હરકતોના કારણે તમારું નાક નહીં વધે નહીં કપાય. એમાંથી બહાર આવવું પડશે એક દિવસે. અને એટલે જે ઘેટા ચાલમાં આપણે છોકરાઓને મોકલીએ છીએ, અને બીજું છોકરાઓને શહેરની હવા લાગે છે કમનસીબે, એ એવી હવા લાગી જાય છે કે પછી એ લોકો ભૂલી જ જાય છે કે એમણે એ મૂળ સાથે જોડાયેલા રહેવું પડશે. અને હવામાં જાય તો એ વાંધો નહીં, પણ જરૂર પડે ત્યારે પાંખોને સંકોરીને નીચે આવતા આવડવું જોઈએ. જો તમે પાંખોને સંકોરીને નીચે નથી આવી શકતા તો એકલા ઉડવાનો કોઈ મતલબ જ નથી. કેમ કે શું કરશો જ્યારે પાછું આવવું પડશે તો? તથ્ય પટેલના એ દુર્ઘટનાને એક્ઝેક્ટ એક વર્ષ થવાનું છે એક દિવસમાં, એટલે કાલે બસ 20 તારીખે દુર્ભાગ્યપૂર્ણ અકસ્માત થયો હતો ત્યારે એ પ્રશ્ન જે થયો હતો કે એ છોકરીઓ જ્યાંથી આવતી હતી એ ત્યાંથી આવતી છોકરીઓ મોજશોખ ન કરી શકે એવું નથી. એમને જેવી જિંદગી જીવવી હોય એ જીવી શકે, પણ શું એ જિંદગી પોતાના ખર્ચે, પોતાના પૈસે જીવી રહી છે? શું એમના મા બાપ પર એ બોજ બનીને આ જીવન જીવી રહ્યા છે? શું એમના મા બાપ પાસેથી જ્યારે સતત દર મહિને રૂપિયા લે છે પોતાની પોકેટ મની કે પીજીમાં આપવાની ફી એના નામ પર, ત્યારે મા બાપને કલ્પના એ છે કે એ લોકો 500 રૂપિયા માટે મજૂરી કરે છે ખેતરમાં અને છોકરી 500 રૂપિયાની કોફી પી જાય છે ફટાફટ ભમાભમ, અને બધું પપ્પાના પૈસે પીવાતું હોય ત્યાં સુધી બહુ સારું લાગે છે, પણ જ્યારે સફળ નથી થઈ શકતા અને છોડીને જવું પડે છે તો એના માટે તૈયાર રહેવું પડે. કમનસીબે નથી થઈ રહ્યું. એટલે શહેરની હવા ખરાબ નથી કે લાગી જાય તો તમને બીમારી થઈ જાય કે રોગ થઈ જાય, પણ એ શહેરની હવા છે. એટલે સફળ થવા માટે આવ્યા અને જો એ ન કરી શક્યા અને છોડીને જવું પડે છે તો એની તૈયારી રાખો. મા બાપને શરમમાં ન મૂકો અને મા બાપ પોતાના બાળકની સફળતા સાથે પોતાની ઇજ્જતને ન જોડે. આ બંને પરસ્પર જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમસ્યાઓ રહેવાની છે. એટલે વાત જ્યોતિ મિશ્રાની વાત હોય કે વાત ગુજરાતના એક બે લોકોની વાત હોય, સતત આવા કિસ્સાઓ સામે આવે છે. અનેક લોકો જુઠ્ઠું બોલે છે ને પોતાના બાળકો મા બાપને જુઠ્ઠું બોલે આટલી મોટી વાતમાં, તો એની શરૂઆત અટકે ક્યાંક એવા આશયથી આ સ્ટોરી અમે તમને કહી રહ્યા છીએ.